કારતક સુદ સાતમ એટલે જલારામ જયંતિ. એ જલારામજીને આખું જીવન સેવામાં કરી નાખ્યું સમર્પિત. એ જલારામજીને જન્મ્યો જ હતો ભૂખ્યાઓની જઠારગ્નિ ઠારવા માટે. એ જલારામની આજે જન્મ જયંતિ છે, ત્યારે પ્રસ્તુત છે અમારી વિશેષ રજૂઆત. જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો ને જીવન મંત્ર બનાવનાર સૌરાષ્ટ્રના સંત પૂજ્ય જલારામ બાપાની આજે જન્મ જયંતિ છે, ત્યારે જલારામના ગામ વીરપુરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. દેશ વિદેશમાં લાખો ભાવિકો ધરાવતા પૂજ્ય બાપાની જન્મ જયંતિ મનાવવા માટે લાખો ભાવિકો વહેલી સવારથી જ બાપાના દર્શન માટે કતારો લગાવીને ઉભા છે. બીજી બાજુ બાપાના વંશજો તેમજ ગાદીપતિ દ્વારા વહેલી સવારે પૂજ્ય બાપાની સમાધિની પૂજા કર્યા બાદ મંદિરમાં આરતી ઉતારી ભાવિકોના દર્શન માટે મંદિરના કપાટ ખોલવામાં આવ્યા હતા. જલારામ બાપાની જયંતિએ યાત્રાળુ સંઘો આવ્યા છે. ઘણા યાત્રાળુ પગપાળા પણ આવ્યા છે, જે બાદ અહીં ગામમાં ભાવિકો માટે સ્થાનિકો સાથે સાથે પાણી, છાસ, ચા, આઈસ્ક્રીમના પરબો ખોલ્યા છે. વીરપુરમાં દીપાવલી ઉપરાંત બાપાની જન્મ જયંતિના દિવસે સ્થાનિક લોકો દ્વારા ઘરે ઘરે રંગોળી કરવામાં આવી છે. ઘરોને આસોપાલવના તોરણો તેમજ રોશનીથી સજાવવામાં આવ્યા છે. બજારમાં વેપારીઓ દ્વારા દુકાનો આગળ કમાનો તેમજ મંડપો લગાવીને સમગ્ર વીરપુર ગામને સજાવવામાં આવ્યું છે. તેમજ ગામ લોકો દ્વારા ગામમાં ઠેર ઠેર બાપાના જીવન કવનને દર્શાવતી મઢુલીઓ પણ બનાવવામાં આવી છે. તો વેપારીઓ દ્વારા આજે બાપાની બસો સત્તરમી જન્મ જયંતિ હોવાથી બસો સત્તર કિલોની કેક બનાવીને વહેલી સવારે જ કેક કાપી જય જલિયાણનો નાદ લગાવી કેકને પ્રસાદી સ્વરૂપે ભાવિકોમાં આપવામાં આવી હતી.
આ દિવસ સુધી બાપાનો જન્મ હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવે છે. તમે જોશો તો લોકો દિવાળીની જેમ આ પર્વને ઉજવે છે અને બાપાએ જે સદાવ્રતનું આયોજન કર્યું છે એ આયોજન પણ તમને આજે જોવા મળશે. તમે વીરપુર ધામમાં આવશો તો આ તમે સદાવ્રતનું તમને લાભ લેવાનો તમને મોકો મળશે.
તો જલારામ જયંતિના પર્વે કુકાવાવ પાસેના પીપળિયા ગામની ખાસ વાત આવે, કારણ કે આ ગામમાં હિદળ પરિવારને જલારામ બાપાએ તેમની નેતરની લાકડી ભેટમાં આપી હતી, જેની નેતરની લાકડીની સેવા અને પૂજા આજે પણ આ પરિવાર કરે છે. આ પરિવારમાં દુજાણું બંધ થઈ ગયું હતું, ત્યારે નિરાશ થયેલા પરિવારને જલા બાપાએ આપેલી પ્રસાદીની નેતરની લાકડીને ઘરના રસોડામાં રાખવાનું સૂચન કર્યું હતું અને દર સોમવારે ઘી ચોપડવાનું કહ્યું હતું, જે નિત્યક્રમને આજે પણ આ પરિવારે જાળવી રાખ્યો છે.
આજથી પોણા બે વર્ષો પહેલા, બસો વર્ષ પહેલા જલારામ બાપુ જ્યારે વીરપુર એમના ગુરુને ત્યાં જતા ફતેપુર, ત્યારે અહીં બપોરે ઉતારો કરતા, તે સોરે ઉતારો કરતા, કોઈ ઉતરવા દેતા નહીં. ત્યારે અમારા રામજી બાપા જલારામ બાપાને મળ્યા અને ઘરે લઈ ગયા. બે ચાર વખત આવ્યા, વાડીએ નાવા ધોવા જાય ને રાત રાત બે રાત રોકાય ને પાછા ફતેપુર જલારામ બાપુ જાતા.
તો આ તરફ જલારામ જયંતિના પાવન પર્વે અમદાવાદમાં જલારામ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી. મંદિરોને ફૂલો રોશનીથી સજાવવામાં આવ્યા. અન્નકૂટ પૂજન અર્ચન સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, જેમાં અમદાવાદના પાલડી મંદિરમાં પણ ખાસ ભજન કીર્તન અન્નકૂટ પૂજાનું આયોજન કરાયું હતું. બાપા ભૂખ્યાને ભોજન આપવામાં માનતા હતા અને આથી મંદિરોમાં ભક્તો માટે ખાસ ભંડારો યોજવામાં આવ્યો. દૂર દૂરથી ભક્તો બાપાના દર્શન માટે આવ્યા હતા.
હા, અમે જલારામ બાપાના મંદિરમાં વર્ષોથી દર્શન કરાય. જલારામ બાપાને બહુ માનીએ છીએ અને જલારામ બાપાને જ્યારે બી અમે કંઈ પણ માનતા માની હોય ને તો થાય જ છે પૂરી.
હું વર્ષોથી દર્શન કરવા આવું છું અને બહુ મને આનંદ થાય છે. વર્ષમાં એકવાર એટલો આનંદ થાય છે અને બહુ માણસો આવે છે દર્શન કરવા. આ સાતમના દિવસે બહુ માણસો આવે છે.
આજે જલારામ જયંતિ, અમે સવારથી જલારામ બાપાની પ્રાર્થના, પૂજા, એમની જલારામ બાવની બોલીએ છીએ અને એમના દર્શન કરીને અનેરો આનંદ લઈએ છીએ.
તો જલારામ બાપાની જન્મ જયંતિની રાજ્યભરમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે નવસારીના જલારામ મંદિરમાં સવારથી ભાવિકો બાપાના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને જલારામ બાપાના કાર્યોને યાદ કર્યા હતા. પોતાના જીવનને સમર્પણ યજ્ઞમાં હોમી દેનારા જલારામ બાપાના સંદેશથી નવસારીના ભાવિકો અવગત કરાવ્યા હતા અને મંદિર પરિસરમાં પચીસ હજારથી વધુ લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. તો ભરૂચમાં શ્રદ્ધા અને હર્ષોલ્લાસ સાથે જલારામ જયંતિની ઉજવણી કરવામાં આવી. વહેલી સવારથી જ જલારામ ભક્તોની મંદિરોમાં ભારે ભીડ જોવા મળતી હતી. ભરૂચના કસક સ્થિત જલારામ મંદિર, ગાયત્રી સોસાયટી, નારાયણનગર, હનુમાન શેરી સહિત વિવિધ વિસ્તારમાં જલારામ જયંતિ નિમિત્તે વિશેષ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાદુકા પૂજન, મહાઆરતી, શોભાયાત્રા, મહાપ્રસાદી સહિતના ધાર્મિક કાર્યક્રમોમાં લાભ લઈ શ્રદ્ધાળુઓ ભાઈ બહેનોએ ધન્યતા અનુભવી હતી. તો વડોદરામાં પણ કારેલી બાગ સ્થિત જલારામ મંદિરે વહેલી સવારથી શ્રદ્ધાળુઓ દર્શને ઉમટ્યા હતા. જલારામ જયંતિ નિમિત્તે મંદિર ખાતે ખાસ કાર્યક્રમો આયોજિત કરાયા હતા, જેમાં મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી હતી.